જય માતાજી મિત્રો, આજે સાંભળીશું દશામાના વ્રતની કથા વાર્તા અને પૂજન વિધિ. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લઈ વ્રત લેનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી ઉપવાસ કરવો. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંઢળી જળમાં પધરાવી. આ વ્રત 5 વર્ષ સુધી કરવું અને વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીને પૂછ્યું કે આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? દાસી કહ્યું, રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. 10 સૂતરના તાંતણા લે અને 10 ગાંઠો વાળે અને દોરાને કંકુ લગાડે. રાણી કહે છે, આ વ્રત કરવાથી શો લાભ થાય? દાસીએ જવાબ આપ્યો, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ નહોતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાતે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યની પ્રજા પણ ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામની પાદર આવેલા રાજાના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈ અને ઝાંખરું જેવો બની ગયો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીના ઘરે આવ્યા. ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી સાથે ખાવાનું માંગ્યું એટલે એણે ખીજાઈને કહ્યું, જા ભિખારણ, તને ખાવાનું માંગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાંત કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું, ત્યાં ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને માથે કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી ભાઈને માટે મોકલ્યું. ભાઈએ માટલું ખોલ્યું તો માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈ ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે.
રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈ તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એ નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીભડાની સામે નજર પડતા જ ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે એમને પકડી અને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંઢળીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું કે હે રાજા, રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો છોડી મૂકજે અને તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ જ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સાંકળું બની ગયો. સુખડી અને પેલું સાંકળું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં તેમના બંને કુંવરને લઈ તેમની રાહ જોતા બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરો તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ અને રાણીએ વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરી અને તેમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ કથા વાંચનારને, સાંભળનારને સહુને ફળજો. જય દશામાં.